જય માતાજી મિત્રો, Deepmala Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. નરસિંહ મહેતાના જીવન વિશેના પ્રથમ ભાગમાં તેમને ભગવાનના દર્શન કેવી રીતે થયા તે આપણે જોયું. જો તમે આ પહેલો ભાગ ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈને અમારો એ વીડિયો જોઈ લેજો. ત્યારબાદ આગળની વાત જાણવા આ વિડીયોને છેલ્લે સુધી નિહાળજો અને જો વિડીયોને પસંદ આવે તો તેને લાઇક અને શેર કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પત્ની માણેકબાઈને ચિંતા હતી કે હવે શું કરીશું, ક્યાં જઈશું, ક્યાં રહીશું, પરંતુ નરસિંહને કોઈ ચિંતા ન હતી. તેણે પોતાનું અને પોતાના પરિવારનું જીવન અને જીવનનો વ્યવહાર શ્રીકૃષ્ણના ચરણોમાં અર્પણ કરી દીધો. તેઓ પોતાના પરિવારને લઈને ગામની ધર્મશાળામાં રહેવા માટે ગયા. તપાસ કરતાં ત્રણ ચાર દિવસ રહેવાની વ્યવસ્થા થઈ. બે દિવસ ધર્મશાળામાં ભોજન વિના વિતાવ્યા પછી ત્રીજા દિવસે બે દિવસથી પોતાના બાળકોને ભૂખ્યા જોઈને અને આવતીકાલે ક્યાં જઈને રહીશું વગેરે જેવા વિચારોથી માણેકબાઈનું મન ચિંતામાં ડૂબી ગયું. તે જ દિવસે એક માણસ ધર્મશાળામાં આવ્યો અને નરસિંહ મહેતાને કહ્યું, "narshi mehta, તમે જ ને હું એક બ્રાહ્મણની ખોજમાં છું જે મને હરિકથા એટલે ભાગવત katha સંભળાવી શકે. ગામમાં તપાસ કરતાં તમારા વિશે જાણ થઈ. ભગતના જીવને તો પ્રભુ ગુણ સિવાય બીજું જોઈએ શું? તેમણે યજમાન નું નિમંત્રણ સ્વીકાર કર્યું અને તેમની સાથે જઈને katha કરી. કથાની સમાપ્તિ પર એ સજ્જને નરસિંહ મહેતાને રહેવા માટે એક ઘર દાનમાં આપ્યું. આ એક ઘટના નહીં પરંતુ ત્યારબાદ આવી અસંખ્ય ઘટનાઓ થઈ જેમાં નરસિંહ મહેતાને એક યા બીજી રીતે સતત મદદ મળતી રહી. જેમ કે બાળકોના લગ્ન, પિતાનું શ્રાદ્ધ, દીકરીનું મામેરું જેવા વ્યવહારુ પ્રસંગો કોઈને કોઈ અણધારી મદદથી ઉકલતા ગયા, જેને લોકોએ ભગવાનના પરચા માની લીધા અને નરસિંહ મહેતાએ પણ આ બધા પ્રસંગોને પ્રભુની લીલા કહી ભાવથી ગાયા છે. ત્યારબાદ દીકરી કુંવરબાઈ ઉંમરલાયક થતાં માણેકબાઈને તેના લગ્નની ચિંતા થવા લાગી. આ વાત તેમણે મહેતાજીને કીધી અને નરસિંહે જવાબ આપ્યો, "કુંવર તો મારા નાથની દીકરી, તેની ચિંતા કરવામાં મહેતી તેની ચિંતા કરશે મારો નાથ." અને થયું પણ એવું જ. સામે ચાલીને કુંવરબાઈ માટેનું માગું આવ્યું. નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈના લગ્ન ઉનાના નિવાસી શ્રીરંગ મહેતાના પુત્ર સાથે નક્કી થયા. વિક્રમ સંવત પંદરસો બે માં લોકોએ ક્યારેય કલ્પના ન કરી હોય એવી ધામધૂમથી કુંવરબાઈના વિવાહ થયા. લોકોને એમ હતું કે આ દરિદ્ર નરસૈયા કરિયાવરમાં દીકરી સાસરે જાય ત્યારે તેના માતા-પિતા તરફથી પોતાની પુત્રીને આપવામાં આવતી ભેટ. પોતાની પુત્રીને વળી શું આપવાનો? પરંતુ લોકોની કલ્પનાની વિરુદ્ધ લોકો આંખો ફાડીને જોતા રહી જાય એવો મોભોવાળો કરિયાવર હતો. કુંવરબાઈ પોતાના માતાની પાસેથી મળેલ શિખામણો અને પિતાના સંસ્કારોનો વારસો લઈને સાસરે જવા માટે નીકળી ગઈ. નરસિંહના પિતાનું શ્રાદ્ધ અને અન્ય પ્રસંગ. એકવાર જ્યારે નરસિંહ મહેતાના પિતાના શ્રાદ્ધના પિતૃઓને પિંડ અર્પણ કરવાની વિધિ, પૂર્વજોના માનમાં બ્રાહ્મણોને કરવામાં આવતો ભોજનનો કાર્યક્રમ પ્રસંગ માટે બે ત્રણ બ્રાહ્મણને જમવાનું નિમંત્રણ આપવા માટે ગયા પરંતુ અમુક લોકોએ નરસિંહને વાતોમાં ભોળવીને આખી નાગર નાતને જમવાનું નિમંત્રણ નરસિંહ મહેતાના તરફથી છે એવો પ્રચાર કરી દીધો જેથી સમગ્ર નાગર બ્રાહ્મણની નાતને જમાડવાનું કાર્ય નરસિંહ પર આવી ચડ્યું જેની પાસે સ્વયં પોતાના અને પોતાના પરિવારના ભોજન માટે નાણાં અને અનાજ ના હોય તે આખી નાતને કઈ રીતે જમાડે? પરંતુ આ પ્રસંગે પણ કોઈ ચમત્કારી રીતે અણધારેલી મદદથી નરસિંહે પ્રસંગને પણ પાર પાડ્યો અને ત્યારબાદ સમગ્ર વિસ્તારમાં નરસિંહની અને તેની ભક્તિની વાતો થવા લાગી. નરસિંહની લોકપ્રિયતાની સાથે જ ઘણા લોકો નરસિંહને પોતાનો દુશ્મન સમજવા લાગ્યા. નરસિંહથી ઈર્ષ્યા પામેલા લોકો ઉચિત તકની વાટ જોઈને બેઠા હતા. તેઓ સતત નરસિંહ વિરુદ્ધ કાવતરાઓ રચતા. નરસિંહને મન કોઈ નાત-જાતના ભેદ ન હતા. તેમના માટે તો દરેક હરિના જન પ્રભુના સંતાનો હતા. તેમના વિચાર હતા કે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. સકળ લોકમાં સૌને વંદે નિંદા ના કરે કેની રે. જ્યારે નરસિંહ નીચી અછૂત જાતિના લોકોની વિનંતીને માન આપીને તેમના રહેણાંક વિસ્તારમાં ભજન કરવા ગયા તો પેલા ઈર્ષાળુ લોકોને અવસર મળી ગયો. તેમણે ખટપટ કરીને નરસિંહ અને તેના પરિવારને નાગર નાતમાંથી બહાર બહિષ્કાર કર્યો, કાઢી મૂકવામાં આવ્યા. નરસિંહ અને તેના પરિવાર સાથેના તમામ સંબંધોને તોડી નાખવામાં આવ્યા. ત્યારબાદ પ્રભુના ભક્તનું આવું અપમાન કરનાર સમગ્ર નાતને તેનું ફળ ભોગવવું પડ્યું. નાગર નાતના આગેવાનો જે કાવતરાખોર લોકોની વાતોમાં આવીને નરસિંહ મહેતાને નાત બહાર મૂક્યા હતા તેમણે નરસિંહની માફી માંગી અને પોતાની ભૂલને સુધારી.
નરસિંહની નાતમાં ફરી સંમિલિત કર્યા. વડનગરના મદન મહેતાના પુરોહિત મદન મહેતાની પુત્રી માટે એક યોગ્ય ગુણવાન મૂરતિયાની શોધમાં અસંખ્ય છોકરાઓ જોતાં જોતાં જૂનાગઢ આવ્યા. એમની આ ખોજ નરસિંહ મહેતાના પુત્ર શામળદાસ શામળિયા પર આવીને પૂર્ણ થઈ. નરસિંહ મહેતાના પુત્ર શામળશાના વિવાહ વડનગરના શ્રીમંત પ્રધાન મદન મહેતાની પુત્રી સુરસેના સાથે સુનિશ્ચિત કરવામાં આવ્યા. પરંતુ મદન મહેતાના પત્નીને પોતાની દીકરીની ખૂબ ચિંતા થવા લાગી. તેમને થયું કે મારી ફૂલ જેવી દીકરી એ ગરીબ ખાનદાનમાં કેવી રીતે સુખી થશે? માટે નરસિંહની પરીક્ષા લેવા એક પત્ર લખ્યો. થોડાક દિવસો બાદ મદન મહેતાને ત્યાંથી પત્ર આવ્યો જેમાં લખ્યું હતું કે અમારા માન અને મોભાને યોગ્ય હોય એવી જાન લઈને આવો તો જ અમારી દીકરીને સાસરે વળાવીએ, નહીંતર શામળદાસ સાથેના લગ્નને ફળ કરશું. આવા પ્રસંગે નરસિંહ મહેતાની અવસ્થા એવી નહીં કે તે આવી જાન લઈને જઈ શકે. પરંતુ આ પ્રસંગે પણ નરસિંહ મહેતાને પ્રભુકૃપાથી અણધારી મદદ મળતી રહી. દંતકથા મુજબ ભગવાન સ્વયં શામળશાના વિવાહમાં હાજર રહી વિવાહ સંપન્ન કરાવ્યો. સમગ્ર પંથકમાં લોકો જોતા રહી જાય તેવી રૂડી જાન લઈને નરસિંહ મહેતા પોતાના પુત્રના લગ્નમંડપમાં પધાર્યા અને શામળદાસના લગ્ન પૂર્ણ કરાવ્યા. લગ્ન બાદ નરસિંહ મહેતા પોતાના પુત્ર અને પુત્રવધુ સાથે પોતાના ગામ પાછા ફર્યા. અમર કથાઓ. પુત્ર શામળશા અને પત્ની માણેકબાઈનું મૃત્યુ. લગ્નને થોડો સમય જ વીત્યો હતો ત્યાં જ એક દુર્ઘટનામાં નરસિંહ મહેતાના પુત્ર શામળદાસ અને પુત્રવધુ સુરસેના મૃત્યુ પામ્યા. એક લોકવાયકા મુજબ સારંગધર નામના એક નાગર બ્રાહ્મણ જે નરસિંહ મહેતાને પોતાના દુશ્મન સમજતા હતા તેમણે નરસિંહ મહેતા પર ચોરીનો ખોટો આરોપ લગાવ્યો અને પોતાના પુત્ર હનુમંતના ખોટા સોગંદ ખાધા અને પોતે ખોટો હોવાને કારણે તેના પુત્ર મૃત્યુ પામ્યો. હનુમંતની માતા નરસિંહ મહેતાને પગે પડ્યા અને હનુમંતનો જીવ બચાવવા માટે કરગરવા લાગ્યો. પરોપકારી જીવ નરસિંહ મહેતાથી ના જોવાયું અને ભગવાનને પ્રાર્થના કરી કે હનુમંત જીવંત થાય અને તેના બદલામાં પોતાના પુત્ર શામળદાસના જીવને પ્રભુના ચરણે અર્પણ કરી દીધો. જેથી લગ્નના થોડા દિવસોમાં જ શામળદાસ મૃત્યુ પામ્યો. નરસિંહ મહેતાની પત્ની માણેકબાઈ પર પોતાના એકના એક પુત્રના મોતની ઘટનાનો ખૂબ જ મોટો આઘાત પડ્યો. નરસિંહ મહેતાના પત્ની માણેકબાઈ આ પીડા સહન ના કરી શક્યા અને થોડા દિવસોમાં જ પુત્રના મૃત્યુના દુ:ખની પીડામાં પોતાનો જીવ છોડી દીધો. નરસિંહ મહેતાના જીવનમાં તો દુ:ખના ડુંગર તૂટી પડ્યા. પહેલા પુત્રના કુળના દીપક સમાન પુત્રના મૃત્યુથી પોતાના કુળનો નાશ થયો અને પોતાની અર્ધાંગિની પત્નીના અવસાનથી જાણે સમગ્ર સંસારનો જ અંત જ ના થઈ ગયો હોય. પરંતુ આવા પ્રસંગે પણ નરસિંહ મહેતાએ પોતાની ભક્તિ અને ભગવાન પ્રત્યેની આસ્થા ડગવા ના દીધી. જેવી એમની સમાનતા એવી સમતા. અગવડ કે સગવડ, સુખ કે દુ:ખ, પ્રશંસા કે નિંદા શાનાથીય તેઓ ચલિત ના થયા. પત્નીના અવસાન સમયે તેમની જીભેથી સરી પડ્યું: ભલું થયું ભાંગી જંજાળ. સુખે ભજીશું શ્રી ગોપાલ. સંસારમાં રહીને પણ નરસિંહની વૈરાગ્ય ભાવના અહીં પ્રગટ થતી જોવા મળે છે. ત્યારબાદ શું ઘટના બની તે જાણવા આગળનો વીડિયો અવશ્ય જોજો.